Vadodara શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમે ગધેડા માર્કેટ ચાર રસ્તા રોડ તરફથી અગાઉ 50થી વધુ ગુનાઓમાં ઝડપાયેલ રીઢા આરોપીને ઝડપી પાડી 4 લાખથી વધુની કિંમતનો મુદ્દામાલ કબજે કર્યો હતો. માત્ર 15 દિવસના ઘરફોડ ચોરી તથા વાહન ચોરીના પાંચ ગુનાનો ભેદ ઉકેલવામાં પણ ક્રાઇમ બ્રાન્ચને સફળતા મળી હતી. વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચને ચોક્કસ માહિતી મળી હતી કે અગાઉ ઘરફોડ ચોરી તેમજ વાહન ચોરીના ગુનાઓમાં પકડાયેલો અને ભારતીય વીમા દવાખાનાના ભૂંડવાસ ખાતે રહેતો શેરુસિંહ સિકલીગર બાઇક ઉપર ચોરીનો સામાન વેચવા માટે વારસિયા આરટીઓ રોડ થઈ ગધેડા માર્કેટ ચાર રસ્તા તરફ જવાનો છે. જે ચોક્કસ માહિતી મળતા જ ક્રાઇમ બ્રાન્ચની જુદી જુદી ટીમોએ વોચ ગોઠવી હતી. આ દરમિયાન આ ઈસમ આવતા જ તેને ચારેય બાજુથી કોર્ડન કરી પકડી પાડવામાં આવ્યો હતો. આ ઈસમની ઝડતી લેતા મોબાઈલ ફોન, સોના ચાંદીના દાગીના, રોકડ રકમ, નાનો વજન કાંટો મળી આવ્યો હતો. જે બાબતે ઝીણવટભરી પૂછપરછ કરતા તેણે કોઈ આધાર પુરાવા તેની પાસે ન હોય અને ઉડાઉ જવાબ આપ્યો હતો. સઘન પૂછપરછ દરમિયાન આ ઈસમે છેલ્લા 15 દિવસમાં ગોરવાથી ચોરી કરેલ મારુતિ ઇકો ગાડી પોતાની મોટરસાયકલનો ઉપયોગ કરીને વડોદરા શહેરના ગોરવા ખાતેના બે મકાનોમાં તેમજ અકોટા વારસિયા ખાતેના એક મકાનમાં ચોરીનો ગુનો કર્યો હોવાની તેમજ તેની પાસેથી મળી આવેલા દાગીના અને રોકડ રકમ તેને પોતે ગોરવા ખાતેથી ચોરી કરી લાવ્યો હોવાની કબૂલાત કરી હતી. સાથે જ મારુતિ ઇકો ગાડી પર ચોરી કરી લાવી વારસિયા ખાતે મૂકી રાખી હોવાનું જણાવ્યું હતું. જે આધારે ક્રાઇમ બ્રાન્ચે તમામ મુદ્દામાલ રિકવર કરી કુલ રૂપિયા 4 લાખથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો હતો અને શેરુસિંહ સિકલીગરની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.